નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 8.2 લઈશું, જેમાં સ્વાધ્યાય ચાલુ કરતાં પહેલાં હું થોડું શીખવવા માગું છું. જેમાં યાદ રાખો, અહીં ઓછે ઓછે વત્તા બે સરખી નિશાની હોય તો એનો ગુણાકાર વત્તામાં જ થાય. એવી જ રીતે સરખી નિશાની છે વત્તા વત્તા તો વત્તા, પણ અહીં જો બે જુદી જુદી ઓછા અને વત્તા તો જવાબ આવશે ઓછામાં. વત્તા અને ઓછા બે જુદી જુદી નિશાની તો જવાબ આવશે ઓછામાં. હવે આપણે ગુણાકાર કરવામાં આપણે ત્રણ સ્ટેપમાં આપણે ગુણાકાર કરશું. તો પહેલું સ્ટેપ છે નિશાનીનો પહેલાં ગુણાકાર કરવાનો. એમાં કોઈ નિશાની જો આપી હોય તો આપણે નિશાનીનો ગુણાકાર કરવાનો, નહીંતર પહેલાં સંખ્યાનો ગુણાકાર અને ત્યારબાદ આપણે ચલનો ગુણાકાર કરીશું. અહીં આપણે પહેલાંમાં કોઈ જાતની નિશાની નથી આપી એટલે બે વત્તા જ છે એમ માનીને પહેલાં સંખ્યાનો ગુણાકાર કરીએ. 3 2 6, બરાબર. હવે આ બેનો ગુણાકાર એક્સ અને વાયનો ગુણાકાર કરીએ તો એક્સ વાય જ થાય. એની તો કોઈ સંખ્યા મળતી નથી, એના કાંઈ ઘડિયા નથી. એટલે ત્યારબાદ 4નો અને 3નો ગુણાકાર, 4 તેરી 12. અહીં આપ્યા છે એ અને અહીંયા બી, તો એ ને બી બાજુ બાજુમાં લખી નાખો, થઈ ગયું ને. ત્યારબાદ 5, પહેલાં સંખ્યાનો ગુણાકાર, 5 દુ 10. હવે અહીંયા એનો વર્ગ આપ્યો છે તો એનો વર્ગ એમને એમ લખી નાખો અને પાછળ બી લગાવી દો, એટલે 10 એનો વર્ગ બી એવો જવાબ થશે. અહીં 3, અહીંયા કાંઈ નથી તો 1, એટલે 3 એકુ 3. અહીંયા ઘાત કાંઈ ન હોય તો 1 તો હોય જ. હવે આ બેનો એક્સનો વર્ગ અને એક્સનો ગુણાકાર એમ ન કરાય, એક્સનો વર્ગ એક્સ એમ ન લખાય. ચલ તો સરખી છે એટલે ઘાતનો સરવાળો કરીએ. ચલ સરખી હોય તો ઘાતનો સરવાળો થાય, એટલે 2 ને 1 3, એટલે એક્સની 3 ઘાત. આ 2 અને આ એક્સની 1 એટલે કાંઈ નથી તો એક જ ઘાત કહેવાય, એટલે એક ઘાત, એટલે 3 એક્સની 3 ઘાત. એવી જ રીતે પાંચમો છે, પહેલાં સંખ્યાનો ગુણાકાર 2 તેરી 6, પછી એ છે આમાં નથી તો એ એમને એમ, અહીંયા બીની 2 ઘાત અને અહીંયા બીની કાંઈ નથી તો 1 ઘાત, એટલે 2 ને 1 3, એટલે બીની 3 ઘાત, એવી રીતે થશે. હવે આ છઠ્ઠો છે તો 6 તેરી 18. 6 તેરી 18. અહીં એની બે ઘાત અને બીની ત્રણ ઘાત છે. આધાર સરખો છે તો ઘાતનો સરવાળો. ગુણાકારમાં આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો થાય અને ભાગાકાર હોય તો બાદબાકી થાય. મોટામાંથી નાનું બાદ કરવાનું. એટલે અહીં ગુણાકાર છે એટલે આપણે અહીં સરવાળો થશે. 3 ને 2 5, એટલે એની 5 ઘાત, બરાબર? ત્યારબાદ છઠ્ઠી સંખ્યા છે, એમાં જો નિશાની છે તો પહેલાં નિશાનીનો ગુણાકાર કરવો પડશે. અહીંયા નિશાની ઓછા છે, અહીંયા કાંઈ નથી તો વત્તા હોય, એટલે ઓછે વત્તે, જુઓ, ઓછે વત્તે ઓછા, એટલે પહેલાં નિશાનીના ગુણાકારનો જવાબ લખીએ, ઓછા. હવે એનો ગુણાકાર અહીંયા એ છે કોઈ નથી તો એનો વર્ગ એમનેમ, અને આ સંખ્યાનો ગુણાકાર કરી 3 તેરી 9, એનો વર્ગ એમનેમ, અને અહીં બીની કાંઈ ઘાત નથી તો એક હોય, એટલે બીને એક ઘાત અને બીની બે ઘાત, એટલે ત્રણ બેને એક ત્રણ ઘાત, એટલે બીની ત્રણ ઘાત. એનો ગુણાકાર એવી રીતે થાય. ત્યારબાદ આઠમું છે, કોઈ નિશાની નથી તો સંખ્યાનો ગુણાકાર સીધો 9 દુના 18. અહીં એમનો વર્ગ એક જ છે, પછી એનનો વર્ગ એમ જ છે અને પી એક વખત જ આવે છે એટલે પીનો વર્ગ. અહીં પાંચ પાસે જો ચલ હોય તો એ બધાનો ગુણાકાર થતો હોય એવું સમજવું. હવે જુઓ, પહેલાં અહીંયા નિશાનીનો ગુણાકાર, નિશાની આવી, ઓછા અને ઓછા આપ્યું છે ને સ્ટેપ વનમાં. નિશાનીનો ગુણાકાર જો હોય તો, અહીં નિશાની છે તો આપણે નિશાનીનો ગુણાકાર કરીએ. ઓછે ઓછે વત્તા, જુઓ, ઓછે ઓછે વત્તા છે ને, તો ઓછે ઓછે વત્તા એટલે વત્તામાં જવાબ આવશે વત્તા. હવે સંખ્યાનો ગુણાકાર, બીજું સ્ટેપ સંખ્યાનો ગુણાકાર, તો સંખ્યાનો ગુણાકાર 4 તેરી 12. બીજું ચલનો ગુણાકાર, અહીંયા એક્સની બે ઘાત, અહીંયા પણ એક્સની બે ઘાત, એટલે બે ને બે ચાર, એટલે એક્સની ચાર ઘાત અને વાય અહીંયા બે ઘાત ને વાયની અહીંયા એક છે, એટલે બે ને એક ત્રણ ઘાત, એટલે વાયની ત્રણ ઘાત. આવી રીતે થશે. ત્યારબાદ દસમો છે, બે એક્સની ચાર ઘાત ગુણ્યા માઇનસ ત્રણ એક્સનો વર્ગ. પહેલાં નિશાની છે તો નિશાનીનો ગુણાકાર, અહીંયા કાંઈ ન હોય ને તો વત્તાની તો હોય જ, એટલે વત્તે ઓછે ઓછા, તો નિશાનીના ગુણાકાર કરીને એનો જવાબ લખીએ, વત્તે ઓછે ઓછા, એટલે આપણી ભૂલ ન પડે. ત્યારબાદ અહીં સંખ્યાનો ગુણાકાર, બીજું સ્ટેપ છે સંખ્યાનો ગુણાકાર, તો 3 દુ 6.
ત્રીજું સ્ટેપ ચલનો ગુણાકાર. અહીંયા એક્સ, અહીંયા એક્સ, તો ઘાતનો સરવાળો કરી નાખો. 4 ને 2 6, તો એક્સની 6 ઘાત. બરાબર સમજાય છે? ત્યારબાદ દ્વિપદી સાથે એકપદીનો ગુણાકાર. એટલે ગુણાકાર કરો તો આપણે આ 3 એક્સ છે ને એનો પહેલાં આની હારે ગુણાકાર કરવાનો. એટલે પહેલાં આપણે એક કરી નાખીએ, 3 એક્સ ગુણ્યા એ, પહેલાં આની હારે આનો ગુણાકાર કરી, પછી આ વત્તાની નિશાની. જોજો, આ પહેલો ગુણાકાર એ પહેલું સ્ટેપ, પછી આ છે એ બીજું, અને આની સાથે ગુણાકાર કરીએ એ ત્રીજું થઈ જશે. આ બેનો ગુણાકાર, પછી આ બેનો ગુણાકાર કરી 3 એક્સ ગુણ્યા બી. બરાબર? હવે આ બેનો ગુણાકાર કરી તો શું થાય? પહેલાં સંખ્યાનો ગુણાકાર, સંખ્યા છે જ નહીં એટલે એક, 3 એકુ 3, એક્સ અને એનો ગુણાકાર એક્સ એ વત્તા 3 એક્સ બી. બરાબર? ત્યારબાદ બીજો છે, આ 5 એક્સની બાજુમાં 5 એક્સ ગુણ્યા બી, પહેલાં બી હારે ગુણાકાર, પહેલાં પહેલાં હારે, પછી આ નિશાની, આમ લાઈનમાં લેતું જવાનું. પહેલું કોણ બી, પછી ઓછા નિશાની, પછી સી, એટલે ત્રણ સ્ટેપ થશે. પહેલું આની હારે ગુણાકાર, પછી વત્તા, વત્તા નથી ઓછા છે તો ઓછા 5 એક્સ ગુણ્યા સી, તો 5 એક્સ બી ઓછા 5 એક્સ સી જવાબ. હવે અહીં જો નિશાની છે તો પહેલાં તો નિશાની સાથે મૂકીએ તો ખરી. 4 એ ગુણ્યા પહેલાં હારે ગુણાકાર 2 એ, અહીં નિશાની વત્તાની તો અહીં વત્તા કરો, પછી પાછું માઇનસ 4 એ અને વત્તા, એટલે વત્તા શું, ગુણ્યા 3 બી. તો નિશાનીનો ગુણાકાર કરો પહેલાં. આ પહેલાં દાખલામાં આપણે કરતા હતા એવી જ રીતે નિશાનીનો ગુણાકાર, તો માઇનસ ઓછે વત્તે ઓછા, 4 દૂના 8, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ. અહીં વત્તે ઓછે ઓછા થશે એટલે ઓછામાં જ જવાબ આવશે ઓછા 4 તેરી 12 અને એ અને બી એમને, બરાબર. ત્યારબાદ ચોથું, અહીં -2a છે તો -2x ગુણ્યા આ 5x. પછી આ બેનો ગુણાકાર થયો, પછી શું આવ્યું? ઓછાની નિશાની, તો ઓછા લખો. હવે આ બેનો ગુણાકાર કરો, -2x ગુણ્યા વાય. હવે નિશાનીનો ગુણાકાર કરીએ તો માઇનસ 5 દુના 10. હવે એક્સ ગુણ્યા એક્સ, એક સરખા આવ્યા એટલે 1 ને 1 2, એટલે એક્સની ઉપર 2 ઘાત. હવે અહીં જો અહીં ગુણાકાર કરીએ, ઓછે ઓછે વત્તા, અને આ બેનો ગુણાકાર કરીએ તો 2xy આ રીતે થશે. ત્યારબાદ એમાં પણ એ જ રીતે છે. અહીં એક્સનો વર્ગ ગુણ્યા 2એક્સનો વર્ગ વત્તા 3y. તો આપણે પહેલાં કોનો ગુણાકાર કરશું? આ પહેલાં હારે એક્સનો વર્ગ ગુણ્યા 2એક્સનો વર્ગ, પછી આ વત્તાની નિશાની, પછી પાછો આનો આની હારે ગુણાકાર, એક્સનો વર્ગ ગુણ્યા 3y. હવે ગુણાકાર કરી નાખો. સંખ્યા સંખ્યાનો ગુણાકાર, સંખ્યા છે જ નહીં તો 2 એમને એમ, 2 એકુ 2, અને એક્સનો વર્ગ ને એક્સનો વર્ગ, આધાર સરખો છે તો ઉપરનો સરવાળો કરી નાખો, 2 ને 2 4. હવે આ વત્તાની નિશાની, પછી આ બેનો ગુણાકાર, સંખ્યા નથી તો અહીંયા 3 એક જ છે તો 3 એકુ 3. અહીંયા એક્સનો વર્ગ એમને એમ અને વાય એમને એમ, વિજાતીય પદ છે તો કંઈ નહીં થાય. ચલ આધાર સરખો નથી એટલે એમનેમ જ રાખવું પડશે. હવે ચલ સરખી હોય તો જ થઈ શકે. હવે અહીં માઇનસ એક્સનો ઘન ગુણ્યા 3એક્સનો વર્ગ આ નિશાની, પછી નિશાની બીજા નંબરે, પછી આ બેનો ગુણાકાર શું છે? માઇનસ એક્સનો ઘન ગુણ્યા માઇનસ ટુ વાયનો વર્ગ. હવે જો ઓછે ઓછે વત્તા થઈ જશે, અહીં ઓછે અહીં વત્તે ઓછા, એટલે ઓછા ત્રણ એક્સની આધાર સરખો છે, જો એક્સ એક્સ ઉપરનો સરવાળો કરી નાખો, ત્રણને બે પાંચ, અહીં ઓછા એમને એમ અને ઓછે ઓછે વત્તા થાય છે, એટલે વત્તા એક્સ, આ બે છે તો બે પહેલાં સંખ્યા, પછી એક્સનો ઘન અને વાયનો વર્ગ, આ રીતે, બરાબર. ત્યારબાદ સાતમું છે, આ તરફ આપ્યું છે તો કંઈ ફેર ન પડે એમાં, પહેલાં આની હારે ગુણાકાર, આની હારે ગુણાકાર, એ જ રીતે થશે. તો ત્રણ એનો વર્ગ ગુણ્યા માઇનસ ટુ એ, આ ઓછાની નિશાની, માઇનસ ટુ એ ગુણ્યા ટુ બીનો વર્ગ. હવે નિશાનીનો ગુણાકાર આ માઇનસ પ્લસ ઓછે વત્તે ઓછા, તંદુ છ, એનો વર્ગને એકનો એનો ઉપર એક ઘાત એટલે બેને એક ત્રણ ઘાત, એની ત્રણ ઘાત, બરાબર. હવે અહીંયા એક જ છે નિશાની, એટલે આ બેનો ગુણાકાર કરીને કરો તોય ભલે, જવાબ માઇનસમાં આવશે એટલે ઓછે ઓછે વત્તા અને બે દુના ચાર, એ બીનો વર્ગ. આ રીતે થશે સંખ્યા ચલ ચલનો ગુણાકાર. હવે આઠમો છે માઇનસ ટુ વાયનો વર્ગ ગુણ્યા આ વાય, પાછું આની હારે જ આ ઓછાની નિશાની કરીને માઇનસ ટુ વાયનો વર્ગ ગુણ્યા ટુ ઝેડ. હવે એ આ બેનો ગુણાકાર કરીએ તો ઓછે વત્તે ઓછા થાય, એટલે ઓછા 2 ને 1 3, એટલે વાયની 2 એકુ 2, 2 વાયની 3 ઘાત. અને આ નિશાની ઓછાની એમનેમ જ રાખીએ તો થાય, અને અહીં વત્તે ઓછે ઓછા થશે, એટલે આ ઓછે ઓછે વત્તા અહીંયા જ કરી નાખીએ, એટલે 2 દૂના 4, બરાબર? 2 દુ 4 અને વાયનો વર્ગ ઝેડ, આ રીતે થશે. ત્યારબાદ નવમું છે, એ જ રીતે 5 માઇનસ 5 ગુણ્યા 2x, minus 5 અહીં ગુણ્યા 2x, આ બેનો ગુણાકાર, ઓછાની નિશાની આ અને માઇનસ 5 ગુણ્યા 6. હવે આ બેનો ગુણાકાર કરી, પહેલાં નિશાનીનો ગુણાકાર, તો માઇનસ 5 દૂને 10 એક્સ, ઓછે ઓછે વત્તા આ 5 છક 30, 10 એક્સ વત્તા 30. એવી જ રીતે દસમો છે, આ 4 ગુણ્યા 8, આ મોટાની આ નિશાની છે વચ્ચે ઓછાની એ. હવે 4 ગુણ્યા 7 એક્સ, હવે 8 ચોક 32 ઓછા 4 સત્તા 28 એક્સ. અહીં બીજો દાખલો આપણો પૂરો થાય છે. અહીં દાખલો ત્રીજો, અહીં પણ એવું જ છે, પણ અહીંયા ત્રિપદી આપેલી છે, એક પદીનો ત્રિપદી સાથે ગુણાકાર. કૌંસની પાસે કોઈ સંખ્યા હોય, એની પાસે કોઈ નિશાની ન હોય ને, તો તમારે એની સાથે ગુણાકાર કરેલો છે એમ જ સમજવાનું. એટલે આપણે પહેલાં આ બેનો ગુણાકાર કરીએ, એટલે શું કરશું? 2x ગુણ્યા એક્સ, પછી આ વત્તા લાઇનમાં આવતું જ જાય, આ 2x તો બધે લાગશે, પછી ગુણ્યા 2y, પછી પાછું આ વત્તા. હવે 2xનો એક હારે ગુણાકાર, એટલે કે 2x પહેલાં આને ગુણે, પછી આને ગુણે ને પછી આને ગુણે, બધાને ગુણ્યા. આ બાર હોય ને કૌંસની બાર, એ બધાને ગુણે એટલે ગુણાકાર થાય છે. તો આ 2 એકુ 2, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ વત્તા 2 દુના 4, એક્સ અને વાય એટલે એક્સ વાય, અહીં વત્તા બે એકુ બે અને અહીં એક્સ એમનેમ છે તો એક્સ જ, બરાબર? સમજાય છે ને? એવી રીતે બીજો દાખલો છે, એમાં પણ એમ જ છે. આ ત્રણ એક્સ આને ગુણે, આને ગુણે ને આને ગુણે, એટલે આપણે ત્રણ એક્સ ગુણ્યા આ ટુ એ, પછી આ વત્તા લાઈનમાં આવતું જ જશે, ત્રણ એક્સ ગુણ્યા બી, પછી આ ઓછા ત્રણ એક્સ ગુણ્યા સી, બરાબર? હવે તંદુ છ એક્સ એ, પછી આ વત્તા તન એમને એક્સ અને બી, આ બાજુ બાજુમાં હોય ને ચલ, તો એ બેનો ગુણાકાર જ થતો હોય. ત્યારબાદ ઓછા તન એમને અને એક્સ અને સી, તો એક્સ સી, બરાબર? સમજાય છે? ત્યારબાદ ત્રીજો, અહીં આ આની આરે, પછી આ ઓછા નિશાની, પછી આની આરે, પછી આ વત્તા આવ્યા, જેમ લાઈનમાં આવતું જાય એમ એનું લેતું જવાનું, પણ ગુણાકાર કરતો જવાનું. માઇનસ ટુ ગુણ્યા એ, પછી આ માઇનસની નિશાની, પછી પાછું માઇનસ ટુ ગુણ્યા બી, પછી પાછી વત્તાની નિશાની, પછી માઇનસ ટુ ગુણ્યા સી. હવે ગુણાકાર કરી નાખો. માઇનસ ટુ એ, બે ગુણ્યા એ એટલે ટુ એ, પછી ઓછે ઓછે વત્તા ટુ બી, ટુ ગુણ્યા બી એટલે ટુ બી, પછી વત્તે ઓછે ઓછા ટુ સી, બરાબર? ત્યારબાદ આ ચોથો છે, એમાં ચાર ગુણ્યા ટુ એ, આ ઓછાની નિશાની, પછી ચાર ગુણ્યા ટુ બી, પછી પાછી વત્તાની નિશાની, પછી ચાર ગુણ્યા એક. હવે એનો ગુણાકાર કરો, ચાર દુના આઠે, પછી આ ઓછા ચાર દુ આઠ બી, પછી વત્તા ચાર એકુ ચાર. થઈ ગયું? Thank you મિત્રો. મિત્રો, અહીં આપણે 8.2ના દાખલા નંબર 1, 2 ને 3 કર્યા અને ચોથો અને પાંચમો આપણે બીજા વિડીયોમાં લઈશું. તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો, તેમજ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.